પછી તો આપણે બહુ મજા આવી ગઈ, તો આપણે મેં કીધું બાહુબલીની જેમ પોજ આપી દઈએ. બાહુબલીમાં જેમ પોજ આપે એમ આપી દીધો આપણે. હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી રામ. આપણે આજે આવ્યા છે એક નવો vlog લઈને, જેમાં આપણે કંઈક અલગ કરવાનું છે. આ બધા મિત્રો કહે છે કે આપણે કંઈક આજે અલગ કરવું છે, તો બધા મહેનત કરીએ, જોઈએ શું થાય. હવે હજી એક બે ભાઈ આવવાના છે, આવી જાય તો આપણે ચાલુ કરી દઈએ. મિત્રો, આપણે આજે એક જુગાડ કરવાનો છે, તો અમે નારણભાઈ જાય છે, આવો તમને બતાવીએ. હેલો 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 હેલો, જુગાડ સક્સેસ. હેલો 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 હેલો, નહીં નાણો કોઈ એને ડબલ રાખજો. હા, એને ડબલ રાખજો. ટુકડો આવ નાખજે, ટુકડો એંગલમાં. આ એંગલમાં નહીં હાલે. એ આ ના હાલે,
વાત બરોબર છે.
બસ બંધ કરી દે હવે. બે બાંધવાની
ન્યા ન્યા ઉમાં જ બાંધ ને ભાઈ.
આને એમાં બાંધ્યો રિક્ષામાં ચાલુ કર્યો નથી.
હા,
કઈ રિક્ષો નહીં. અમે ને નારાયણભાઈ ચાલુ કર્યો છે એક જુગાડ, જે તમે કોઈ દિવસ જોયો નહીં હોય. આને કહેવાય Desi jugad. પાછો નાળો કૂદી જાય નહીં. હા,
નવનાથ ઉગાડવો એટલા જ ઘણા. નાણો કપડી લઈ જાય ને ઊભો રે કે ના જાય. ચાલે કે
આ બાજુ આવતો ટુકડો
ટુકડો નથી આવવું ભાઈ, રેડી જ ઉતરે છે.
પાછો લગભગ કૂદશે નહીં.
આમ ઘૂમરો માર્યો તો ઊભો રહી ગયો.
બંધ કરી દેજે.
આમાં ઓલું તો
નહીં તો હાલે, જવા દો પાછો. વાહ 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 વાહ, આજે મારા મિત્રો આવ્યા હતા મને સપોર્ટ કરવા, એને ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા હે ને પછી આવતા રહેજો તમે જેમ ઉતારતા.
જમવાનું હે નહીં નહીં મેળવે યાર.
ફાઇનલી દોસ્તો, આપણી ગાડી પાટે ચડી ગઈ છે. ક્યાંક ક્યાંક રસ્તામાં હજી સ્પીડ બ્રેકરને આવું છે, આવે છે તો રોકાઈ ગયા રોકાઈ જાય છે, પણ વાંધો નહીં આવે. આપણે પહેલી વાર ટ્રાય કરી છે, બીજી વાર ટ્રાયમાં આપણે ફૂલ સક્સેસ જાશું. ધીમે ધીમે આપણી ગાડી આગળ વધે છે. એન્જોય. આવી મોજ તમે કરી ક્યારેય કોમેન્ટ બોક્સમાં જણાવજો.
Amazing!
હા, આપણો જાવ તો કડા ઓય ઓકે ચાલુ બંધ કર દો.
પછી તો આપણે એટલી મજા આવી કે અલગ અલગ એંગલમાં ટ્રાય કરી છે આપણે. વાહ, મોજ, ઓનલી ફોર મોજ. આપણે નેક્સ્ટ ટાઈમ આથી સરસ કરશું. તો આ વીડિયો કેવો લાગ્યો?